નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર ત્રણ, જેમાં ચાલો માપીએ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રણની, ચાલો માપીએ. શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ નોંધો, તેની યાદી બનાવો, તેની તમારી વેતથી લંબાઈ અને પહોળાઈ માપો અને પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી તેની લંબાઈ અને પહોળાઈ માપો. લાકડા, રિબિન, પ્લાસ્ટિક પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથેની ફૂટપટ્ટી અને મીટરપટ્ટી બનાવો. તમારા ઘરથી દુકાન કેટલા પગલાં? તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં? માપનના અનુભવના આધારે વસ્તુઓનું માપન કર્યા વગર અંદાજિત લંબાઈ અને પહોળાઈ કરો અને પછી તેનું માપન કરો. તો જોઈએ પુસ્તકો, bag, calculator, compass, scale, sharpener, rubber, pencil, pen, table, ખુરશી, પલંગ, ટેલિવિઝન અને રેફ્રિજરેટર. અહીં જે વસ્તુના નામ છે, લંબાઈ, પહોળાઈ, લંબાઈ એટલે કે માપપટ્ટીથી અને પહોળાઈ પણ માપપટ્ટીથી. પુસ્તકો બે વેત, એક વેત પહોળાઈ, પંદર સેન્ટીમીટર લંબાઈ, સાત સેમી પહોળાઈ. બેગ ત્રણ વેત અને બે વેત, ચાલીસ સેમી લંબાઈ, ત્રીસ સેમી પહોળાઈ. કેલ્ક્યુલેટર ઝીરો પોઈન્ટ સાત સેમી સાત વેત અને ઝીરો પોઈન્ટ સાત વેત પહોળાઈ, બાર સેમી લંબાઈ, સાત સેમી પહોળાઈ. સ્કેલ બે વેત લંબાઈ, પહોળાઈ નથી, તો તેમની લંબાઈ માપપટ્ટીથી ત્રીસ સેમી લંબાઈ માપપટ્ટી અને એક પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ માપપટ્ટી. શાર્પનર તો બે સેમી લંબાઈ, એક સેમી પહોળાઈ. પલંગ પચીસ વેત લંબાઈ, પંદર વેત પહોળાઈ, બસો ને દસ સેમી લંબાઈ, એકસો પચાસ સેમી પહોળાઈ. ટેલિવિઝન પાંચ વેત લંબાઈ, બે વેત પહોળાઈ, સો સેમી લંબાઈ, સાઠ સેમી પહોળાઈ. ખુરશી તો ત્રણ વેત લંબાઈ, છ વેત પહોળાઈ, પિસ્તાલીસ સેમી લંબાઈ, ચાલીસ સેમી પહોળાઈ. તમારા વર્ગથી શૌચાલય કેટલા પગલાં દૂર છે? સાઠ. શાળામાં ઓફિસના દરવાજાથી એમડીએમના રસોડાનો દરવાજો કેટલા કદમ દૂર છે? વીસ. ઓફિસના દરવાજાથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ દૂર છે?
ઓફિસથી ધોરણ એક દસ, ઓફિસથી ધોરણ ત્રણ પંદર, ઓફિસથી ધોરણ પાંચ વીસ, ઓફિસથી ધોરણ સાત ચોવીસ, ઓફિસથી ધોરણ બે અગિયાર, ઓફિસથી ધોરણ ચાર સોળ, ઓફિસથી ધોરણ છ બાવીસ અને ઓફિસથી ધોરણ આઠ છવ્વીસ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. જે કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર પરથી અને એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો આ બધા અંતરનું માપ લખ્યા પછી તમારા વર્ગના પાંચ મિત્રોને લખેલા માપની ચર્ચા કરો. ઓછા કદમ અને વધારે કદમ નોંધો અને તેનું કારણ સમજો, જે તમને અહીં લખી અને કોષ્ટકમાં બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. તો ઓછી અને વધારે કદમ. ઓછી કદમ ધોરણ એટલે ઓફિસથી ધોરણ એક નવ એટલે કે મિત્ર એક, ઓફિસથી શૌચાલય અઠ્ઠાવન મિત્ર એક, ઓફિસથી એમડીએમ રસોડું ઓગણીસ મિત્ર એક. વધારે કદમ તો ઓફિસથી ધોરણ આઠ સત્યાવીસ મિત્ર ચાર, ઓફિસથી શૌચાલય બાસઠ મિત્ર ચાર, ઓફિસથી એમડીએમ રસોડું બાવીસ મિત્ર ચાર. તો અંતર માપવામાં તફાવતનું કારણ તો કે કદમની લંબાઈ. દરેક મિત્રના કદમની લંબાઈ અલગ હોઈ શકે છે, તેથી પગલાંની લંબાઈમાં તફાવત હોઈ શકે છે. માપ લેવાની પદ્ધતિ તો માપ લેતી વખતે દરેક મિત્રના કદમો સચોટ અને સમાન ન હોઈ શકે નહીં. વ્યક્તિગત તફાવત તો કોઈક મિત્ર ઝડપથી ચાલતો હોઈ શકે છે તો કોઈક ધીમો ચાલતો હોય, તેના કારણે તફાવત આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. ને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.